અમરેલીના લીલીયામાં સરપંચ સામે સ્થાનિકોએ ઢોલ નગારા વગાડી વિરોધ કર્યા. ગ્રામ પંચાયત સત્તાધીશો સામે સરપંચ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કર્યા હતા. લીલિયા શહેરમાં પાછલા એક દાયકાથી ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણી, કાદવ કીચડને લઈને શહેરીજનોનો ભારે રોષ ફેલાયો છે. ગ્રામ પંચાયત સત્તાધીશો સામે ગટરના ગંદા પાણી તેમજ કાદવ કીચડમાં ફૂલડા અર્પણ કરી રોષ વ્યક્ત કર્યો છે. સાયનાથપરા, વેલનાથપરા, હોસ્પિટલપરા, મફતપરા સહિતના વિસ્તારોના લોકોએ ઢોલ નગારા સાથે તાલુકા ભાજપ મહામંત્રી જિજ્ઞેશ જિંજવાડિયા, રાહુલ સાનિયાની આગેવાનીમાં જ રોડ ઉપર ઉતરીને ગ્રામ પંચાયત સત્તાધીશો સામે સરપંચ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરી તાલુકા પંચાયત કચેરીના ઇન્ચાર્જ ટીડીઓ માલવિયાને આવેદનપત્ર આપી પ્રશ્નો હલ કરવા માંગણી કરી છે. અહેવાલ સમીર ખોખર, Lokarpan.